Suratમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR Patilના હસ્તે ફ્રૂટ શાકભાજી વિક્રેતાઓને લારીનું વિતરણ કરવામાં આવ્યું. સંકેત ગ્રુપ દ્વારા CR Patilની ઓફિસની બહાર લોકોને 100 લોકોને લારીનું વિતરણ કરવામાં આવ્યું. લારીની સાથે સાથે શાકભાજી અને ફ્રૂટ પણ વેપારીઓને આપવામાં આવ્યા. સંકેત ગ્રુપનો ઉદ્દેશ છે કે દરેક લોકોને રોજગાર મળે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
આ સ્વનિધિ યોજના હેઠળ આ શહેરના તમામ, આ દેશના તમામ લારી ગલ્લાવાળાને 10,000, 20,000, 30,000, 50,000 અને લાખ રૂપિયા સુધી એ સમયસર જો લોન ભરે તો એમને આ પેમેન્ટ, આ લોન આપવા માટેનું શરૂ કર્યું. ઓછા વ્યાજની આ રકમને કારણે પઠાણી વ્યાજમાંથી એમને મુક્તિ મળી છે અને એના કારણે એ બે પૈસા વધારે કમાય છે, પોતાના કુટુંબનું, બાળકોને સારી રીતે ભરણ પોષણ કરીને એને સારું એજ્યુકેશન પણ આપી શકે છે. આ સ્વનિધિ યોજના હેઠળ આખા દેશમાં પહેલીવાર પ્રધાનમંત્રી મોદી સાહેબે આ લારી ગલ્લાવાળા ઉપર વિશ્વાસ કરીને બેંકમાંથી એમને લોન અપાવી છે.